છોકરી જે છે ને એને કેટલી ચિંતા હશે કે ભાઈ મારી દીકરી કઈ જગ્યાએ જઈ રહી છે, શું એ મા બાપ સૂતા નહીં હોય. આ મારી વેદના તમને કહું છું કે જે દીકરીનો બાપ છે ને એ દીકરી જ્યાં સુધી એના ધારેલા કામ પ્રમાણે એના જે લક્ષ્ય મુજબ પહોંચશે નહીં ને ત્યાં સુધી એ મા બાપ સૂતા હોતા નથી. આપણને એવું હોય છે કે ભાઈ નાના હોય, યુવાન થઈએ, લગ્ન થયા એટલે તમને એમ થાય હવે મજા, બાળકો થયા અને પછી એમ થાય મોટા થઈ જાય પછી શાંતિ. પણ હરેક મા બાપ અહીંયા બેઠા છે ને એને ખ્યાલ છે કે બાળક મોટું થાય ને પછી તો તમને ખ્યાલ જ નથી રહેતો કે તમારી જિંદગી ક્યારે પૂરી થઈ ગઈ છે. ખોટું હોય તો માફ કરજો, પણ ફરી વખત વિનંતી કરું કે આમાં કોઈ પણ એવા હોય આપણા સદસ્યો, જ્ઞાતિજનો કે જેની પહોંચ ઊંડી હોય, કેટલી ઊંડી હોય એ તો આપણે આમાં જાણતા નથી, પણ એક વિગતવાર આપણે એવો પ્રયત્ન કરીએ કે જ્યાં આપણું બાળક ઉચ્ચ સ્તર માધ્યમિક કક્ષાએ પહોંચે ત્યારે એના માટે કઈ હેલ્પ કરી શકીએ, એના માટે આપણે શું કરી શકશું, એના અથાગ પ્રયત્નો તમારે અમારી સાથે રહીને કરવા પડશે. અને અમે તમને જમાડવા માટે કે ખવડાવવા માટે કે સારું દેખાડવા માટે બિલકુલ નથી બોલાવ્યા, આ બાળકોના કાર્યક્રમ માટે બોલાવ્યા છે. તમારે અમને સાથ સહકાર દેવો પડશે. અમારો રાહ ખોટો હોય કે ક્યાંય નેગેટિવ રાહ ઉપર જતા હોય, કંઈ ભૂલ થતી હોય, તેમાં તમારે હંમેશા સાથ સહકાર દેવો પડશે. કાંઈ નહીં તો વોટ્સએપ ગ્રુપમાં તો દઈ શકીએ, કંઈ નહીં તો પર્સનલમાં દઈ શકીએ. ફક્ત એક આપણે દર્શક બનીને આ કાર્યક્રમ નહીં નિહાળીએ એવું આપણે અહીંયા વ્રત લઈને જવાનું છે કે ભાઈ મારા બાળકને આપણા યુનિટમાં જો આપણે આ બાળક ઉપર ધ્યાન દઈશું તો કાલ આપણી જ્ઞાતિને કામ આવશે, નકર બાળક કે ભાઈ તમે અમારા માટે શું કર્યું, જ્ઞાતિ માટે ભાવ નહીં રહે. ભવિષ્યમાં વાડીને એવા ઘણા બધાના સપનો બોટાદમાં વાડી બને.